ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર નમકની potli બાંધવાના લાભ શું છે? તો ચાલો એ લાભ વિશે જાણીએ. એ પહેલા કમેન્ટમાં જય માતાજી લખી દેજો. પહેલું છે, ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર નમકની potli લટકાવવાથી ઘરની તમામ નકારાત્મક ઉર્જા નાશ પામે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે. બીજું છે, ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર નમકની potli લટકાવવાથી ગ્રહ દોષ અને વાસ્તુ દોષ દૂર થાય છે અને ઘરમાં થતી સમસ્યાઓ પણ દૂર થાય છે. મીઠાની potli લટકાવવાથી ઘરની આર્થિક સ્થિતિમાં પણ સુધારો થાય છે. ત્રીજું છે, ઘરમાં નાની નાની બાબતો પર ઝઘડો થાય છે તો તેનાથી છુટકારો મેળવવા માટે લાલ કપડામાં મીઠું બાંધીને ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર લટકાવવું જોઈએ. આનાથી ઝઘડો દૂર થાય છે. અને ચોથું છે, જ્યોતિષશાસ્ત્રમાં નમકનો સંબંધ શુક્ર ગ્રહ સાથે છે. શુક્ર ગ્રહને ધન અને સમૃદ્ધિનો કારક માનવામાં આવે છે. ઘરના મુખ્ય દરવાજા પર મીઠાની potli લટકાવવાથી શુક્ર ગ્રહ મજબૂત બને છે, ઘરની આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે અને પરિવાર પર માતા લક્ષ્મીના આશીર્વાદ રહે છે. જય માતાજી.